સભા બે હજાર ચોવીસની આવનારી ચૂંટણીને લઈ ઉપલેટા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા બેઠક યોજાઈ બે હજાર ચોવીસની આવનારી લોકસભાની ચૂંટણીને લઈ પોરબંદર મત વિસ્તારના લડાયક ઉમેદવાર લલિતભાઈ વસોયાના સમર્થનમાં ઉપલેટા શહેર અને તાલુકાના કોંગ્રેસના કાર્યકરો સહિત ઉપલેટા એપલ ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે એક સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું પોરબંદર પંદર લોકસભા બે હજાર ચોવીસના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પાર્ટી દ્વારા લડાયક અને નિષ્ઠાવાન નેતા લલિતભાઈ વસોયાને ટિકિટ આપતા આ વિસ્તારના તમામ કાર્યકર્તાઓ સાથે મળી આવનારી ચૂંટણીમાં લલિતભાઈ વસોયાને જંગી લીડથી જીતાળવા માટે અત્યારથી જ ખૂબ જ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે જેને લઈ હાલ લલિત વસોયા ને ગઢ સમાન ઉપલેટા અને ધોરાજી વિસ્તારમાંથી ખૂબ જ લોક મળી રહી છે તો આજ રોજ ઉપલેટા શહેર અને તાલુકાના તમામ કાર્યકરો દ્વારા એક સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ વિસ્તારના તમામ બૂથ વાઇઝર કાર્યકરોને જવાબદારી સોંપવામાં આવી હતી પોરબંદર લોકસભાની બેઠક ઉપરથી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ અત્યારથી જ તાકાત થી જનન થી ચૂંટણી લડી રહ્યા છે આજે ઉપલેટા તાલુકા ઉપલેટા શહેરના સૌ કાર્યકર્તાઓ સાથે બેસી અને ચૂંટણી વ્યવસ્થાના રૂપે અમે સૌ મહિલા છીએ સૌ સાથે વ્યવસ્થાની વાત અને બુથવાઈઝ જવાબદારીઓ કાર્યકર્તાઓને આપવામાં આવી છે આગેવાનોને આપવામાં આવી છે ઉપલેટા વિસ્તાર મારું હોમ ગ્રાઉન્ડ છે અને આખાય વિસ્તાર કરતા સૌથી વધુમાં વધુ લીડ આ વિધાનસભા ઉપરથી કોંગ્રેસ પાર્ટીને મળવાની છે અને સૌ કોંગ્રેસ પાર્ટીના આગેવાનો અને કાર્યકર્તાઓ આજથી જ બુથવાય જવાબદારીઓ લઈ અને કામે લાગવાના છે ભાવેશ ગોહિલ ન્યૂઝ ઉપલેટા